ભાઈ, અત્યારે જે જગ્યાએ આવ્યો છું ને એ સોફાની દુનિયામાં બહુ સારું એવું નામ છે. ખાસ વાત આ જગ્યાની કહું ને તો અહીંયા જે તમારો સોફો તૈયાર થતો હોય ને એના ફ્રેમિંગ, ફોમિંગ અને મટીરિયલ જ્યારે એની ઉપર લગાડવામાં આવે ત્યાં સુધીનું તમામ વર્ક તમને અહીંયા રૂબરૂ બોલાવીને બતાવવામાં આવે છે. જ્યાં હું આવી ગયો છું ચિત્રકૂટ the sofa પોઈન્ટમાં.
મારું નામ મોહિત છે અને અમે 30 વર્ષથી આ બિઝનેસ રન કરી છે. હું સેકન્ડ જનરેશન છું અને અમે બિઝનેસ ચાલુ કર્યો તો સીટ કવરની દુકાનથી ને આજે કસ્ટમરના ટ્રસ્ટ અને સપોર્ટથી ને આજે આવડો મોટો શોરૂમ અમે સોફાનો રન કરી છે.
જનરલી કેવું છે મોહિતભાઈ કે કોઈ બી શોરૂમમાં ગયા અથવા તો ક્યાંય તમે સોફા બનાવવા દીધા તો કસ્ટમરના ઘરે 10 અથવા 15 દિવસે અથવા તો 2-3 દિવસમાં ડિલિવરી સોફાની થઈ જતી હોય, પણ એની અંદર શું માલ મટીરિયલ છે ને એ લોકોને ના ખ્યાલ હોય, તો એના માટે આપણે શું કરીએ છીએ?
આનંદભાઈ, એના માટે છે ને અમે લોકો એક બહુ બેસ્ટ સિસ્ટમથી કામ કરી છે. એમાં એવું કરીએ કે જ્યારે સોફા બનતા હોય ને એ દરમિયાન 3થી 4 વાર અમે ક્લાયન્ટને બોલાવતા હોઈએ છીએ, ઓકે કરી દઈએ પછી જ અમે પેક કરીને સોફા ઘરે ડિલિવર કરી દઈએ. એટલે આપણી આ સિસ્ટમને લીધે ક્લાયન્ટને છે ને ટ્રસ્ટ બેસે. મારા જે સોફા છે એ 10થી ને 15 વર્ષ સુધી મિનિમમ કાંઈ ન થાય એ લેવલના અમે સોફા બનાવીએ છીએ અને ક્લાયન્ટ છે એ વાપરીને રાજી થાય કે હજી 10-12 વર્ષ થઈ ગયા છે, હજી એવા ને એવા જ સોફા છે, હજી એમાં કંઈ થયું નથી એમ. જેમ કે આનંદભાઈ, આ જે પ્લાયવુડ છે આપણે, તો એમાં વોટર રેઝિસ્ટન્ટ અને ટર્માઇટ પ્રૂફ પ્લાયવુડ અત્યારે સોફાની અંદર અમે લોકો યુઝ કરી છે, જેથી કરીને સોફાની ફ્રેમ હોય ને કોઈ દિવસ બેન્ડ ન વળે. એ પછીનો બીજો આવે સ્લીપવેલ એચઆર ફોર્મ, કે સ્લીપવેલનું ફોર્મ યુઝ કરીને તો મિનિમમ છે ને 15 વર્ષ સુધી ફોર્મ બેસે નહીં કોઈ દિવસ. બરાબર. આનંદભાઈ, અત્યારે માર્કેટની અંદર ચાઇનાની ચેર જે મળે છે આ ટાઈપની એ 20,000 પ્લસમાં મળે છે અને આ જે ચેર છે ને એ આપણે ખાલી 18,000માં સેલ કરી છે. પ્લસમાં હેવી મટીરિયલનું આખું ફ્રેમ સ્ટ્રક્ચર બનાવેલું છે લોખંડનું અને આની માથે જે લેધર યુઝ કર્યું છે ને એકદમ સોફ્ટ છે.
જો હવે તમારે કાંઈ બી સોફા, ચેર, કાંઈ બી આવી રિક્વાયરમેન્ટ હોય, મેટ્રેસ, પડદાની, તો અત્યારે સ્ક્રીન ઉપર ભાઈનો નંબર લખાઈને આવે છે. આ લક્ષ્મીનગર મેઇન રોડ ઉપર એમની જગ્યા આવેલી છે. રીલને વધુ વધુ શેર કરી દેજો અને પહોંચી જાજો.